મહુવા તાલુકાના ઊંચા કોટડામાં ચામુંડા માતાજીના સનાધ્યામાં પ્રતીક ધારણ કરી રહ્યા હતા તેને અત્યારે સાડા પાંચે વિરામ આપી આગળની રણનીતિ સનાતન ધર્મના ચારેય મઠના શંકરાચાર્યોજી મહારાજ, તમામ અખાડાના મહંતશ્રીઓ, મહામંગલેશ્વરોના મહંતો, વિશ્વવિખ્યાત કથાકારો, સાધુ સંતો, સનાતન ધર્મના તજજ્ઞો વગેરે જે નિર્ણયો કરશે તે પ્રમાણે કરશું. તેમજ ઘનશ્યામ પાંડે સ્થાપિત કંપની વાળ વારે વારે વર્ષોથી દેવી દેવતાઓ અને વિવિધ જ્ઞાતિની નિંદા કરે છે તે બાબતે આજે તા. બે માર્ચ બે હજાર પચીસના રોજ કચ્છમાં મા મોગલ ધામના મહંત કબરાઉ બાપુને સમર્થન આપી ખેડૂત અગ્રણીવાળા ભરતસિંહ પોપટભા તરેડી ઊંચા કોટડામાં ચામુંડાના સાનિધ્યમાં ખુલ્લા મેદાનમાં ખડપથારી કોથળોનું આસન કરી માતાજીને પ્રાર્થના કરી તેમજ સિત્તેર વર્ષની ઉંમરે બેતાલીસ ડિગ્રી તાપમાનમાં પ્રતીક ધરણા તે ભગવાન શ્રીકૃષ્ણ અને માતાજીની કૃપા ગણાવી તેને ઊંચા કોટડા ટ્રસ્ટે સમર્થન આપેલ હતું. તેમજ સનાતન ધર્મના અનેક શ્રદ્ધાળુઓ, આગેવાનો અને લોકો ભાવથી ટેકો આપી ઘનશ્યામ પાંડે સ્થાપિત કંપની સામે લડી લેવા તૈયાર દર્શાવી તેમજ ધરણાને વિરામ આપી ભરતસિંહે સનાતન ધર્મ બાબતે ટૂંકા પડીએ એટલે આનો વહેલી તકે ઉકેલ લાવવા સનાતન ધર્મના તમામ ધર્મગુરુઓએ આગળ આવી કાયમી ઉકેલ લાવવો ખાસ જરૂરી છે, અન્યથા તબેલામાં ઘોડા છૂટી જાય પછી તાળ મારવા તે યોગ્ય નથી. ઘનશ્યામ પાંડે વાળી કંપની કોઈ કાળે સુધરવાની નથી, તેથી ત્રીજું નેત્ર ખોલવું જરૂરી છે. તેમજ ઘનશ્યામ પાંડે સ્થાપિત કંપનીમાંથી સનાતન ધર્મના તમામ દેવી દેવતાઓને પરત લેવા પછી ભલે ઘનશ્યામ પાંડેનો માચડો મોટો કરે તેનો વાંધો નથી, પણ સનાતન ધર્મ અને દેવી દેવતાઓની મનભાવે તેવી અભદ્ર ટિપ્પણી જાણી જોઈને ભણેલા ગણેલા પણ પશ્ચિમી વિચાર ધરાવતા અંગ્રેજોની માનસિકતા ધરાવતા હોય તે સંદતર બંધ કરાવો તેમ વાળા ભરતસિંહ પોપટભા તરેડી પ્રદેશ પ્રમુખ ખેડૂત કલ્યાણ સંગઠન ગુજરાત જણાવી રહ્યા છે.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે ઘનશ્યામ પાંડે કે જે સ્વામિનારાયણ સંપ્રદાયની સ્થાપના કરી ત્યારથી લઈને અત્યાર સુધી એના જે માણસો છે એ વિવિધ પ્રકારના દેવી દેવતાઓ, ભગવાન શ્રી ભોળાનાથ હોય કે પછી રામ હોય કે પછી ગણપતિ દાદા હોય કે દેવી દેવતાઓ હોય, અને છેલ્લે હમણાં તો ભગવાન શ્રી પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ ભગવાન વિશે પણ એને અભદ્ર ટિપ્પણી કરી. એવી જ રીતે તે બ્રાહ્મણો હોય, આહિરો હોય, કાઠી હોય વગેરે, માલધારી સમાજ વગેરે, ક્ષત્રિય સમાજ વગેરેને પણ એને ઉતારી પાડવાની જે કોશિશ કરી એનો અમે સખત વિરોધ કરીએ છીએ. અને આજે એના ભાગરૂપે અમે પ્રત્યેક ધરણા ચામુંડ મા ચામુંડમાના ઊંચા કોટડા સાનિધ્યમાં અમે આખો દિવસ રાખ્યા હતા. એટલે અત્યારે અમે સાડા પાંચ પાંચ વાગે અમે પૂર્ણ કર્યા, એને વિરામ આપીએ છીએ અને આવનારા દિવસોમાં જે કાંઈ, એટલે તમે સ્વામિનારાયણવાળા જ્યારથી તમારો તમારો આ સંપ્રદાય છે એ અમે ઘણી વખત કીધેલો છે કે આ તો અંગ્રેજોએ તમને બનાવીને મેકલેલો સંપ્રદાય છે. તમે જોન માર્કરને સ્વામીના જે આ ઘનશ્યામ પાંડે છે એ એને જોન માર્કરને એની શિક્ષાપત્રી આપી હતી, એના અમારી પાસે આધાર પૂરા છે. અને ઘનશ્યામ પાંડેએ એ વખતે તો રાજા મહારાજાઓ ભગવતસિંહ ગોંડલ, રાજકોટ, ગોંડલ, પોરબંદર, ભાવનગર વગેરે મહારાજાઓ ભગવાન જેવા હતા, એને તમે આશીર્વાદ ન આપ્યા અને અંગ્રેજોને તમે હજારો વર્ષ સુધી રાજ રાજ કરવા માટેનો ઘનશ્યામ પાંડેએ આશીર્વાદ આપ્યા. પણ અમારો એમાં કોઈ જાતનો વિરોધ કે વાંધો નથી. ઘનશ્યામ પાંડેને તમે સર્વોપરી માનો, એના જે અનુયાયી છે કે એના જે સંપ્રદાયવાળા એની સામે અમને વાંધો નથી, પણ અમારા દેવી દેવતાઓને તમે જો ઉતારી પાડશો તો હવે અમારાથી એક ઘડી વાર, આ તો મારો તો પાંત્રીસ વર્ષથી સીધી સટ વાત છે કે ગમે ત્યાં આંદોલન કરું, મારો તળને ફળ હોય કાં માર મારીને ભાગી જવું અને ખાઈને હોઈ જવું, બાકી જીતીને આવવું એ વાત નક્કી છે. પણ આ ધર્મની બાબત હતી, ધર્મની અંદર સનાતન ધર્મને સાચવવા માટેની વાત હતી, એટલે આમાં અમે સહેજ ક્યાંક ને ક્યાંક ઓછા ઉતરાય કે ટૂંકા પીડ્યા હોય તો કોક ક્યાંક ને ક્યાંક સનાતન ધર્મને હાનિ પડે, એટલે અમે આજે પ્રતિક, બાકી પ્રતિક ઉપવાસ અમારા જ હોય જ નહીં. અત્યારે ઘનશ્યામ પાંડે વાળી આખે આખી એની જે કંપની છે ને, એના જે આ ટોળકી છે ને, અને જે એની વ્યાસપીઠ નથી, આ તો વ્યભિચાર પીઠ માટેથી બોલો છો ને, એને મારી ખુલ્લી ચેલેન્જ છે કે ગમે ત્યારે ગમે એ જગ્યાએ આવી અને તમારા તોલા ફાડી નાખશે. હવે તમે ભલા ભલા થઈને ભાઈ સાહેબ તમે આ બંધ કરો તમારા ગોરખ ધંધા. અમને આ બિલકુલ તમ તારે ઘનશ્યામ પાંડે તમારો આ દુનિયાનો સમ્રાટ હતો, આ દુનિયાની નિર્માણ થયું ઉત્પન્ન થઈ ત્યારથી લઈને જ્યાં સુધી નાશ ત્યાં ત્યાં સુધીનો સર્વે સર્વ તમારો ઘનશ્યામ પાંડે તમે માનો તો અમને કોઈ જાતનો વાંધો નથી. બાકી ઘનશ્યામ પાંડેની આખી આખી ટોળકી છે ને એ આખે આખી આની ઝાડમાં ફસાઈ ગયેલી છે. આ તો વ્યભિચારી અને અનૈતિક ધંધા કરવામાં દુનિયાભરમાં જો કોઈ પ્રથમ નંબર આવતો હોય તો આ ઘનશ્યામ પાંડેનો ધર્મ. એટલે આજે અમે વધારે મા ભગવતીના સાનિધ્યમાં બેઠા છીએ. આજે બેતાલીસ ડિગ્રી તાપમાનમાં પણ એટલી જો શક્તિ મારી સિત્તેર વર્ષની ઉંમરમાં જો કોઈ આપી હોય તો એ મા ચામુંડા, મા અમારા કુળદેવ વિજયાવાસીમાં, મા ભગવાન શ્રી કૃષ્ણ, રામ અને ભોળાનાથની કૃપા હોય તો જ આ બેતાલીસ ડિગ્રીમાં છ છ કલાક સુધી બેસી રહેવાય. પણ બેસી રહ્યા એટલે એનો અર્થ તમે એવું ન સમજતા સવારમાં ઊભા થઈને પાછા ગમે ત્યારે ગોડા મારી દેવું. જય હિન્દ, જય ભારત, જય ભોળાનાથ, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, જય હનુમાન દાદા.